ભેસ્તાન રેલવે ટ્રેક નજીક નજીવી બાબતે થયેલા ઝઘડામાં રિક્ષા ચાલક સહિત ચાર પાંચ જણાએ એક શ્રમજીવીને નવા વર્ષની રાત્રે ચપ્પુના ઘા મારી પતાવી દેતા પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. મિત્રોએ કહ્યું હતું કે બાઇક આગળ પાર્ક રિક્ષા હટાવી દેવા બાબતે થયેલી બોલાચાલીમાં રાજા કિશને જીવ ગુમાવ્યો છે. બે છ બહેનોનો લાડકો ભાઈ હતો. ડિંડોલી પોલીસે હત્યાનો ગુનો નોંધી ગણતરીના કલાકોમાં જ ત્રણ હત્યારાઓની ધરપકડ કરી છે.
અશોક અશોક લાલજી મારવાડી.
અશોક, કઈ જગ્યાએ આ ઘટના બની?
હા, માધવનગર પાંચ, વિશ્વકર્મા મંદિરના સામે પટ્ટા ઉપર.
કયો વિસ્તાર કહેવાય?
માધવનગર પાંચ, ડિંડોલી. હા, આ લોકોનું કંઈ રિક્ષા બારામાં થોડું મેટર થયેલું, ઝઘડો થયેલો એમનો, કશું મારામારીને કંઈ નહીં, ખાલી બોલામ બોલી થયેલી.
શું ઘટના બની? હા
પછી પાછળથી એ લોકો એ લોકો અડધો કલાક કલાક પછી આ લોકો પટ્ટા પર અમે બેસેલા હતા, તો ડાયરેક્ટ એ લોકો આવ્યા, ડાયરેક્ટ ચાકુ બાકુ નીકાળ્યું, મેરી રિક્ષા કિસને રોકી હતી એમ કરીને ડાયરેક્ટ મારવાનું ચાલુ કરી દીધું.
હા. કેટલા લોકો હતા?
એ લોકો આમ છ જણા હતા, આગળથી ચાર જણા આવેલા, બે જણા પાછળથી આવેલા.
મંડળનું નામ શું?
કિશન કિશન ગાયકવાડ,
એ શું કામ કરે?
રાજા કિશન ગાયકવાડ, સોરી.
પછી એને ક્યાં લઈ ગયા હતા? વાગ્યું, ચાકુ વાગ્યું વાગ્યું
ત્યાંથી અમે ગાડી પર બેસાડીને એક્ટિવા પર, ત્યાંથી મેં થ્રી પાર્ટી હોસ્પિટલ લઈ ગયો. થ્રી પાર્ટી હોસ્પિટલથી કંઈ હાથ પકડ્યો નહીં, પછી એકસો આઠ આવી, પછી ડાયરેક્ટ સિવિલ ગયો.
મારનાર કોણ હતું?
મારનારા એ એ લોકો આ રાજાનું થોડું પેલું રિક્ષા બારામાં થયેલું ને, એ
ઉંમર કેવડી મરનારની?
મારનારની ઉંમર હશે બાવીસ ત્રેવીસ વર્ષ.
શું કરતો હતો?
એ આમ ઘરનું જ કામ બામ કરતેલો, કંઈ બી છૂટક છૂટક મજૂરી ના બાકી હતા.
એના ભાઈ બહેન?
એમના ભાઈ બહેન તો છે, એ લોકો બે ભાઈ છે.
છ બેન બે ભાઈ.
હા, છ બેન બે ભાઈ, એમનો ભાઈ છે
સૌથી નાનું
સૌથી નાનો હતો.
શેના વડે મારે હતા એને?
હે, બસ એ ખાલી રિક્ષાના બારામાં કંઈ બોલવાનું થયેલું, પછી એ લોકોએ ડાયરેક્ટ આવીને મારવાનું.
શેના વડે મારે?
ના, આ નહીં, એક જે સામેવાળો હતો ને એ રિક્ષા ચલાવતો, તો આ લોકોનું થોડું રિક્ષાના બારામાં કંઈ બોલવાનું થયેલું, કશું ખાલી ઝઘડો બગડો નતો, તો ખાલી બોલવાનું થયેલું, પાછળથી આવીને પછી આ લોકોને મારવાનું ચાલુ કર્યું.